આજે કરણ તેના બાપુજીના જન્મદિવસે ત્રણ મહિના પછી ઘરે પાછો આવી રહ્યો હતો. એટલા માટે બાપુજીને જોવા માટે ત્રણ મહિનાથી આંખો તરસી ગઈ હતી. એટલામાં જ તેના ફોનની રિંગ વાગી. હા બેટા બોલ. પપ્પા દાદા. હા બેટા, હું જાણું છું કે આજે દાદાજીનો જન્મદિવસ છે, તેમના માટે આજે ખૂબ મોટી સરપ્રાઈઝ છે, પણ તું તારી માને ના કહેતો અને ના દાદાજીને જણાવતો. કરણે તેના ચાર વર્ષના પુત્રને કહ્યું, પરંતુ દાદાજી તો તે બાળકની વાત પૂરી પણ નહોતી થઈ અને ફોન કપાઈ ગયો. કરણે તેના બાપુજી માટે કાશ્મીર શાલ, બૂટ, જલેબી જે જે તેમને પસંદ હતું તે બધું પેક કરાવી લીધું અને બાપુજીના રૂમ માટે એક મોટું ટીવી ખરીદ્યું. બાપુજીને ટીવી જોવાનો બહુ શોખ હતો, પરંતુ ગરીબી અને મારા સપનાઓને પૂરા કરવા માટે બાપુજીએ પોતાની ઈચ્છાઓને મનના કોઈ ખૂણે દાટી દીધી હતી. આજે તે તેના પિતાની દરેક ઈચ્છા પૂરી કરવા માંગતો હતો. તેઓને તે તમામ ખુશીઓ આપવા માંગતો હતો જેને તેમણે પોતાના પુત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે ત્યાગી દીધી હતી. કેટલા ખુશ થશે બાપુજી આજે ત્રણ વર્ષ પછી આજે કરણને સરપ્રાઈઝ સાથે જોઈને. આ વિચારીને જ કરણની આંખો ભીની થઈ ગઈ. કરણે બસમાંથી સામાન ઉતારીને એક રિક્ષામાં મૂકી દીધો. ક્યાં જવાનું છે ભાઈ, તમારે પહેલેથી જ જણાવી દો, હવે આ વૃદ્ધથી બહુ દૂર સુધી રિક્ષા નથી ચલાવાતી. કરણના કાનમાં જેવો જ આ અવાજ પડ્યો તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ અને અચાનક મોંમાંથી નીકળી પડ્યું કે આ અવાજ તો બાપુજીનો લાગે છે. જ્યારે તેણે પાછળ ફરીને જોયું તો પિતાને આ હાલતમાં જોઈને તેની આંખોમાં આંસુ આવી ગયા. બાપુજી તમે અહીંયા? પુત્રને સામે જોઈને પિતા પણ રડવા લાગ્યા. તો કરણે નાના બાળકની જેમ પોતાના પિતાને ગળે લગાવી લીધા. તેણે એકવાર પણ બાપુજીને તેમની હાલતનું કારણ ના પૂછ્યું. જાણું છું કે રોશની બાપુજીને ખાસ પસંદ નથી કરતી, પરંતુ તે આટલી હદે જશે તેણે સપનામાં પણ કલ્પના નહોતી કરી. કરણ જ્યારે તેના પિતાને ઘરે લઈને પહોંચ્યો તો જોયું રોશની તેની બહેનપણીઓ સાથે કેરમ રમતા રમતા બોલી, સારું કર્યું ને મેં તમારા બધાના કહેવાથી તે ડોહાને ઘરમાંથી કાઢી મૂક્યો. અરે તેનો પુત્ર આવશે તો કહી દઈશ તીર્થયાત્રા પર ગયો છે. આટલું કહીને તે ખડખડાટ હસવા લાગી કે ત્યારે જ કરણનો અવાજ સાંભળીને રોશની ગભરાઈને બોલી, અરે તમે ક્યારે આવ્યા? બાપુજી ક્યાં છે? કરણે ગુસ્સામાં કહ્યું. રોશનીએ શંકાપૂર્વક કહ્યું, બાપુજી બાપુજી તો દીનુ કાકા સાથે દ્વારકા ગયા છે. તેઓ કહી રહ્યા હતા કે બે થી ચાર દિવસમાં પાછા આવતા રહેશે.
રોશનીને ખોટું બોલતી જોઈને કરણે જોરથી બે થપ્પડ રોશનીના ગાલ ઉપર મારી દીધી, તો રોશનીની બહેનપણીઓ પણ જે અત્યાર સુધી ખરાબ રીતે તેના બાપુજીનું અપમાન કરી રહી હતી તે પણ એક એક કરીને ત્યાંથી ચૂપચાપ નીકળી ગઈ. શરમ નથી આવતી તને જૂઠું બોલતા? સુનિલજીને ઘરમાં જોઈને બંને બાળકો દોડીને દાદાના ગળે વળગીને રડવા લાગ્યા. કરણે ગુસ્સામાં રોશનીના વાળ પકડીને દાંત પીસતા કહ્યું, તારી હિંમત કેવી રીતે થઈ મારા બાપુજીને ઘરમાંથી કાઢવાની? બેટા, વહુને કંઈ ના કે, આ તો બધો મારા કર્મોનો જ હિસાબ છે, જેથી મારે આ દિવસ જોવો પડે છે. તું મારા કારણે તારું જીવન બરબાદ ના કર. હું જે રીતે છું તે રીતે જ ઠીક છું. કમસે કમ મને મારા જેવા લોકો તો ત્યાં મળી જાય છે, જે પોતાનું એકબીજા સાથે દુઃખ વહેંચી લે છે. આટલું કહીને જ્યારે સુનિલજી ત્યાંથી જવા લાગ્યા તો કરણે બાપુજીનો રસ્તો રોક્યો અને તેમના પગે પડીને જોર જોરથી રડવા લાગ્યો અને બોલ્યો, બાપુજી ના જાઓ મને છોડીને. માં પછી શું હવે તમે પણ મને અનાથ કરવા માંગો છો? કરણે ગુસ્સામાં આવીને રોશનીનો હાથ પકડ્યો અને તેને દરવાજાની બહાર કાઢીને બોલ્યો, જે મહિલા મારા બાપુજીની ઇજ્જત ના કરી શકે, તેમનું ધ્યાન ના રાખી શકે, તેના માટે મારા ઘરમાં કોઈ જગ્યા નથી, સમજી તું? આટલું કહીને કરણે દરવાજો બંધ કરી દીધો. બાળકો દાદાજીને ફરીથી તેમના રૂમમાં લઈ ગયા અને તેમની સાથે રમવા લાગ્યા. કરણ હોલમાં સોફા પર બેસી ગયો અને પર્સમાંથી તેની માનો ફોટો કાઢીને જોઈને રડવા લાગ્યો, માં મને માફ કરી દે, મારા હોવા છતાં પણ બાપુજીની આવી હાલત થઈ ગઈ. કરણને તેના પિતાએ જ ઉછેરીને મોટો કર્યો હતો. માં તો જન્મ આપતા જ આ દુનિયામાંથી જતી રહી હતી. સુનિલજીએ ક્યારેય પણ કરણને માની કમી મહેસૂસ નહોતી થવા દીધી. નાનપણમાં તેને નવડાવવા ધોવડાવવાથી લઈને જવાની સુધી ભણતર ગણતર અને કામયાબીની દરેક સીડી ચઢવામાં તેનો ડગલે ને પગલે સાથ આપ્યો. એકવાર સુનિલજીની બહેને નાનપણમાં કીધું પણ હતું કે ભાઈ કરણ મને આપી દો, હું તેનું ધ્યાન રાખી શકીશ, તમે માની કમી નહીં પૂરી કરી શકો, અથવા તો એક સાચવવા વાળી રાખી લેજો જે કરણનું ધ્યાન રાખી શકે. પરંતુ સુનિલજીએ ના પોતાના પુત્રને બહેનને આપ્યો કે ના સાચવવા વાળીને રાખી. કરણ ભણી ગણીને કામયાબ થઈ ગયો તો સુનિલજીએ પોતાના પુત્ર માટે એક સારી છોકરી જોઈને તેના લગ્ન કરાવી દીધા. છોકરી દેખાવમાં સારી હતી, પરંતુ તેમને શું ખબર હતી કે થોડા વર્ષો પછી જ તે પોતાનો રંગ બતાવવાનો શરૂ કરી દેશે.
કરણના લગ્નને સાત વર્ષ થઈ ગયા હતા. રોશનીના ખોળામાં બે બાળકો પણ આવી ગયા હતા. બંને બાળકો રાત દિવસ દાદા દાદા કરીને સુનિલજીને વળગીને રહેતા, પરંતુ રોશનીને આ બિલકુલ પસંદ નહોતું. તેણે બાળકોને ખબર નહીં શું કહ્યું કે તે બંને બાળકો પણ પોતાના દાદાને નફરત કરવા લાગ્યા હતા. હજુ કાલની જ વાત છે. આ વિચારી વિચારીને કરણ ખ્યાલોમાં ખોવાઈ ગયો. અરે બાપુજી ક્યાં મરી ગયા? સમજણ નથી પડતી કે જ્યારે પણ તેમને બૂમ પાડું છું તો એકવારમાં તો ક્યારેય સાંભળતા જ નથી. એમ તો ઘરમાં આમ તેમ આંટા મારતા જ રહે છે અને કેમ ના મારે ખાવાની સુગંધ જે આમને ખેંચી લાવે છે, પરંતુ જ્યારે જરૂર પડે ત્યારે તેમને શોધો તો ખબર નહીં ક્યાં ગાયબ થઈ જાય છે. તપેલીમાં થોડું દૂધ હતું તો મેં વિચાર્યું કામવાળી સાથે સાથે તેમના માટે પણ આ તપેલીમાં ચા બનાવી આપું, અને જો આ ચા બરબાદ થઈ તો મારાથી ખરાબ તેમના માટે કોઈ નહીં હોય. પછી જો ચા માંગશે તો હું નથી આપવાની. બાપુજી ક્યાં ગયા? ચા ઠંડી થઈ રહી છે, પીવાની હોય તો પી લો, મારે બીજા પણ કામ છે. રોશનીએ તેના સસરા સુનિલજીને બૂમ પાડી. રવિવારનો દિવસ હતો, બાળકોની સ્કૂલમાં રજા હતી. બાળકો ટીવી જોઈ રહ્યા હતા. એક ક્ષણે જ સુનિલજી તેમના પૌત્રોના રૂમમાં આવીને બોલ્યા, બેટા તમે લોકો શું કરી રહ્યા છો? ચાલો મારી સાથે બગીચામાં જુઓ કેટલો સારો પવન ફૂંકાઈ રહ્યો છે અને કેટલા નવા નવા ફૂલો ખીલ્યા છે. ચાલો હું તમને એ ફૂલો વિશે જણાવું. બાળકોએ ગુસ્સામાં કહ્યું, દાદાજી અમારે નથી આવવું તમારી સાથે બગીચામાં, અને તમને કેટલી વાર કહ્યું છે કે જ્યારે અમે રમી રહ્યા હોઈએ ત્યારે તમે અમને ડિસ્ટર્બ ના કરો. તમે જઈને તમારા રૂમમાં કેમ નથી બેસતા? દરેક વખતે તમે અમને પરેશાન કરો છો. મમ્મી ઓ મમ્મી, જુઓ ને દાદાજી અમને પરેશાન કરી રહ્યા છે. સોની અને મોનુ તેમની મા રોશનીને તેમના દાદાજી વિશે ફરિયાદ કરે છે. રોશની હાથમાં મોબાઈલ લઈને આવી અને બોલી, શું વાત છે બાપુજી, તમારાથી શાંતિથી એક જગ્યાએ બેસાતું નથી. ક્યારની ચા માટે બૂમો પાડી રહી હતી અને તમે અહીં બાળકોના રૂમમાં છો. જ્યારે જોઈ શકો છો કે બાળકો અહીં રમી રહ્યા છે તો પછી તમે તેમને કેમ હેરાન કરો છો? તે તમારી સાથે શું ગિલ્લી દંડા રમશે કે વૃદ્ધોની વાર્તા સાંભળશે? જો તમારું મન નથી લાગતું તો ઘરની બહાર કેમ નથી જતા? એક તો ઘરના કામકાજ નથી થતા અને સાંજ પડતા જ તમે પરેશાન કરવા માંડો છો. તમે જુઓ છો કે હું મારી મા સાથે વાત કરું છું, તેથી જાણી જોઈને તમે બાળકોને પરેશાન કરો છો, જેથી તેઓ મને મારી મા સાથે વાત ના કરવા દે. આખરે તમારી ઈચ્છા શું છે?
સુનિલજી બોલ્યા, વહુ, હું આખો દિવસ મારા રૂમમાં જ બેસી રહું છું. અન્ય દિવસોમાં તો હું બાળકોને એટલા માટે કંઈ નથી કહેતો કે સ્કૂલના હોમવર્કમાંથી તેમને સમય નહીં મળતો હોય, બિચારા બાળકો પરેશાન રહે છે. આજે તો રવિવાર છે, આજે તો બાળકોની રજા છે, મેં વિચાર્યું કે થોડીવાર બાળકો સાથે વાત કરું. રોશનીએ કહ્યું, જ્યારે બાળકો તમારી સાથે વાત કરવા જ નથી માંગતા તો તમે શા માટે જબરજસ્તી કરી રહ્યા છો? સુનિલજીએ કહ્યું, જ્યારે તારી સાસુ જીવતી હતી ત્યારે કહેતી હતી કે મારી પાસે તેના માટે સમય જ નથી હોતો. આજે જુઓ સમયનું પૈડું કેવી રીતે ફર્યું. આજે મારા માટે કોઈની પાસે સમય નથી. આખું જીવન બધા માટે કમાવવા અને તેમને ખુશ રાખવાની વસ્તુઓ એકઠી કરવામાં વિતાવી દીધું, એ વિચારીને કે તેમના બાળકો સાથે હું મારું બાળપણ જીવીશ, પણ જુઓ મારા જ ઘરમાં મારું અસ્તિત્વ વિખરાઈ રહ્યું છે. રોશનીએ કહ્યું, મન ના લાગતું હોય તો ઘરનું કામ કેમ નથી કરતા? ફક્ત શાકભાજી અને દૂધ લાવીને મૂકી દો છો, તે પછી હાથ પકડીને નવરા બેસી જાઓ છો. અરે કમસે કમ જાડિયા બાડિયા સાફ કરી નાખતા હોય અને બીજું કંઈ ના કરવું હોય તો બગીચામાં સાવરણી મારી દેતા હોય, પણ ના, તમારા હાથમાં દુખાવો થવા લાગે છે, જે કરવું હોય તે કરો. આટલું કહીને તે બાળકો માટે મેગી બનાવવા જતી રહી. જ્યારે સુનિલજી બોલ્યા, વહુ હવે રસોડામાં જઈ રહી છે તો એક કપ ચા જ પીવડાવી દે. રોશનીએ રસોડામાંથી કહ્યું, ત્યાં ટેબલ ઉપર પાંચ રૂપિયાનો સિક્કો છે, તે લઈ લો અને જઈને કોઈ પણ ખૂણામાં અથવા તો સ્ટેશન ઉપર જઈને ચા પી લો, દૂધ ખતમ થઈ ગયું છે. સુનિલજીએ તેમની તૂટેલી છત્રી બગલમાં દબાવી અને નીકળવા લાગ્યા. એ સમયે જ તેમનો પુત્ર કરણ શનિવારની ડ્યુટી પૂરી કરીને વહેલો ઘરે પરત ફર્યો. અરે બાપુજી, તમે આ સમયે ક્યાં જઈ રહ્યા છો? સુનિલજીએ કહ્યું, બેટા તું જા, થોડી વહુ. અને સુનિલજીની આંખો ભરાઈ ગઈ. તેમને લાગ્યું જે તેમણે પોતાના પુત્રને સંસ્કાર આપ્યા હતા તે પાછા પોતાના પિતાને આપી રહ્યો છે. આનાથી વધારે એક પુત્ર તેના પિતા માટે શું કરી શકે? અને પિતાને આનાથી વધુ કંઈ જોઈતું પણ નથી. સુનિલજી હસતા હસતા ઘરની બહાર નીકળ્યા અને વિચારવા લાગ્યા, જ્યારે કરણ કોલેજ જતો હતો તો તે પોતાના ખર્ચ માટે હંમેશા પૈસા માંગતો. તે સમયે હું ખૂબ જ વિચારતો હતો, કારણ કે ઘરની પરિસ્થિતિ સારી નહોતી. જ્યારે સુનિલજી એક દુકાનમાં કામ કરતા હતા અને ખૂબ મુશ્કેલીથી ઘરનો ખર્ચ ઉઠાવતા હતા.
રોશનીનો સ્વભાવ તો બધાને ખબર હતો. તે દરેક વખતે સસરા વિરુદ્ધ કરણના કાન ભરતી રહેતી હતી. તેને અને તેના બાળકોને વડીલોનું ટોકવું અને સાચા કે ખોટાનો ભેદભાવ સમજાવવો બિલકુલ પસંદ નહોતું. સોની અને મોનુ પણ ક્યારેય સુનિલજીના રૂમમાં નહોતા જતા કે ના તેમની સાથે ક્યારેય વાતો કરતા, અને કરણને તો ઓફિસમાંથી આવતા આવતા એટલું મોડું થઈ જતું હતું અને તે એટલો થાકી જતો હતો કે આવીને તરત જ સૂઈ જતો હતો. ક્યારેક ક્યારેક તો પિતાજીનો હાલચાલ પણ નહોતો પૂછી શકતો. ના જાણે તે કયા કાકા છે, જેના વિશે ઘણીવાર સુનિલજી કરણને જણાવે છે અને તેમનું નામ લઈને તે ઘરેથી નીકળી જાય છે. કરણને એક દિવસ શક થયો કે પિતાજીનું ઘરમાં મન કેમ નથી લાગતું, ઘણીવાર તે કાકા પાસે જવાની વાત કેમ કરે છે. આ બધું વિચારીને તે એ દિવસે સુનિલજીનો પીછો કરવા લાગ્યો. આગળ જઈને તેને ખૂબ આશ્ચર્ય થયું, તે કોઈ કાકાના ઘરે નહીં પણ સ્ટેશન પાસે એક ઝાડ નીચે એકાંતમાં તેના સહારે કલાકો સુધી બેસી રહેતા હતા. કરણ કંઈક સમજવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. એક ક્ષણે જ કોઈએ તેના ખંભા પર હાથ મૂક્યો. કરણે ફરીને જોયું તો તેની પાછળ એક વૃદ્ધ વ્યક્તિ હતા. શું થયું બેટા, તું શું જોઈ રહ્યો છે? તે અવારનવાર અહીં આવે છે, તે ઝાડના સહારે બેસી રહે છે અને ઢળતી સાંજને જુએ છે અને ના જાણે તે ઝાડને શકુંતલા કહીને ઘણી બધી વાતો કરે છે, અને જ્યારે તેમનું મન હળવું થઈ જાય છે ત્યારે તેઓ ઘરે પાછા ફરે છે. કરણે આશ્ચર્યથી તેમની સામે જોયું તો વૃદ્ધે કહ્યું, આ એકલા નથી, આવા કેટલાય મા બાપ તને સ્ટેશન પર કે પાર્કમાં એકલા બેઠેલા જોવા મળશે. કરણે કહ્યું, પણ કેમ કાકા, તે અહીં એકલા કેમ બેસે છે? વૃદ્ધએ કહ્યું, બેટા, જ્યારે અમને વૃદ્ધોને ઘરમાં પ્રેમ અને સન્માન નથી મળતું અને એકલતા અમારો પીછો નથી છોડતી, ત્યારે અમે ઘરમાંથી કોઈ પોતાનાની શોધમાં બહાર ભટકીએ છીએ. કરણે કહ્યું, પણ જેનો પરિવાર હોય છે તે કેમ અહીં તેમ ભટકે? તો તે વૃદ્ધ હસતા હસતા બોલ્યા, બેટા, પરિવાર હોવા છતાં પણ તેમને કોઈ સમય જ ના આપે તો તે પોતાનો સમય ક્યાં કાઢશે? તો બિચારા અહીંયા આવતા રહે છે. સારું, તું જાણે છે કે વૃદ્ધાવસ્થામાં વ્યક્તિનું મન બાળક જેવું થઈ જાય છે. તે સમયે તેમને પ્રેમ અને આદરની સાથે સાથે પરિવારના સાથની જરૂર હોય છે. જે પરિવારના સભ્યો સમજી નથી શકતા તેમના માટે માતા પિતા એક જૂના સામાન જેવા થઈ જાય છે, જેની ઉપર તેમનું ક્યારેય ધ્યાન જ નથી જતું.
બાળકો વિચારે છે કે માતાપિતાએ તેમનું જીવન જીવી લીધું, તો હવે તેમને એકલા છોડી દેવા જોઈએ. બહાર પોતાની સાથે લઈ જવામાં પણ શરમ આવે છે. તેમની સાથે વાત કરવાની તો દૂર રહી, તેમની રાય પણ સારી નથી લાગતી. જ્યારે વડીલો તેમની રાય અને અનુભવોથી પોતાના બાળકોને જીવનમાં આવવાવાળી સમસ્યાઓથી બચવા માટેના ઉપાય જણાવે છે. ચાલ હું પણ હવે જઉં છું, આજે મારો સમય પણ પસાર થઈ ગયો, કાલનું કાલે જોઈશું. આટલું કહીને તે વૃદ્ધ ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા. કરણ પણ ત્યાંથી ચૂપચાપ ઘરે આવી ગયો. ઘરે ગયા પછી એકલો બેઠો હતો કે ત્યારે જ સુનિલજી ઘરમાં પ્રવેશ્યા. પુત્રને જોઈને તે હસ્યા. બાળકો અને વહુ તરફ એક ઉમ્મીદ ભરી નજરથી જોયું, પરંતુ પરિવારના સભ્યોમાંથી કોઈને કોઈ ફરક ના પડ્યો. બાળકો એકબીજા સાથે રમી રહ્યા હતા અને ટીવી જોઈ રહ્યા હતા, જ્યારે રોશની ફોન પર તેની માં સાથે આજુબાજુની વાતો કરી રહી હતી. સુનિલજીની કોઈને કોઈ ચિંતા નહોતી, જાણે એ ઘરમાં તેમનું કોઈ અસ્તિત્વ જ ન હોય. ઘરમાં વહુ, પૌત્ર અને પૌત્રી બધા જ છે, પણ તેમને જોયા પછી પણ તેમને નજરઅંદાજ કરી રહ્યા હતા. કરણને આ જોઈને ખૂબ જ દુઃખ થયું. તેણે મનમાં કંઈક વિચાર્યું અને નક્કી કર્યું કે હવે તે પણ કોઈની સાથે વાત નહીં કરે. પછી શું, તે દિવસથી તેણે તેના બાળકો અને પત્ની સાથે વાત કરવાનું બંધ કરી દીધું અને એક દૂરી બનાવીને રહેવા લાગ્યો. તે કામ પર જતો અને પાછો આવતો અને ચૂપચાપ જઈને પોતાના રૂમમાં કામ કરવા બેસી જતો. બાળકો અને પત્ની વાત કરવાનો પ્રયત્ન પણ કરતા તો તે ઇશારાથી કોઈ બહાનું કાઢીને જવાબ નહોતો આપતો. ત્રણ ચાર દિવસ સુધી આવું જ ચાલ્યું. ત્યાર પછી બાળકો અને પત્ની તેની સામે આવીને ઊભા રહી ગયા અને તેના આવા વર્તનનું કારણ પૂછવા લાગ્યા. ત્યારે કરણે ખૂબ પ્રેમથી પોતાના બાળકોને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું, સોની અને મોનુ, મેં ત્રણ ચાર દિવસથી તમારી સાથે વાત ના કરી તો તમને કેટલું ખરાબ લાગ્યું અને તમે લોકો પરેશાન થઈ ગયા. તો એ વિચારો, દાદાજી તમારી સાથે રહે છે પણ તમે લોકો તેમની સાથે વાત પણ નથી કરતા, તો તેમને કેવું લાગતું હશે? બાળકો તેમની મા તરફ જોવા લાગ્યા અને બોલ્યા, અરે પપ્પા, અમે દાદાજી સાથે શું વાત કરીએ? તેમને ઘરમાં એકલા બેસવાનું મન નથી થતું, એટલા માટે તો મમ્મી તેમને કોઈને કોઈ કામ આપે છે અને તે કહે છે કે તેમનાથી કોઈ કામ જ નથી થઈ શકતું. તમે દાદાજીને પાછા ગામડે કેમ નથી મોકલી દેતા? કરણે કહ્યું, ઠીક છે દીકરા, હું તારા દાદાજી સાથે હવે ગામડે જ જઈને રહીશ. તે મારા પપ્પા છે, મારે તો તેમનું ધ્યાન રાખવું જ પડશે.
બાળકોએ કહ્યું, ના ના, તો પછી તો દાદાજીને પણ અહીં જ રાખો અને મમ્મી તું પણ દાદાજીનું ધ્યાન રાખ, નહીં તો જ્યારે તમે લોકો વૃદ્ધ થશો ત્યારે જો હું તમારી સાથે આવું કરીશ તો તમને કેવું લાગશે. પરંતુ રોશનીને કોઈ ફરક ના પડ્યો. કરણને કંપનીની તરફથી ત્રણ મહિના માટે વિદેશ મોકલી દેવામાં આવ્યો હતો. જવું જરૂરી હતું, નહીંતર તે ક્યારેય ના જતો. કરણના ગયાને દસ દિવસ પછી જ એક નાનકડી ભૂલને કારણે રોશનીએ સુનિલજીને ઘરમાંથી ધક્કા મારીને બહાર કાઢી મૂક્યા અને એવું કહ્યું કે જ્યારે તમારો પુત્ર પાછો આવે ત્યારે જ તમારી આ મનહૂસ શકલ લઈને આવજો, ત્યાં સુધી હું તમારો બોજ નહીં ઉઠાવી શકું. વહુની વાતોથી સુનિલજીની આંખોમાં આંસુ આવી ગયા અને તે ભીની આંખો લઈને ત્યાંથી નીકળી ગયા. કોઈને તેમની ઉપર દયા આવી અને તેમણે રિક્ષાનું કામ પકડી લીધું. રોજ સવારથી સાંજ સુધી રિક્ષા ચલાવતા અને સાંજે થાકીને એ જ રિક્ષામાં સૂઈ જતા હતા. પરંતુ સામે કરણને ક્યાં ખબર હતી કે તેના જન્મદાતા આ રીતે રસ્તા ઉપર તેમને રિક્ષા ચલાવતા દેખાશે. જે ઉંમરે બાળકોએ પોતાના મા બાપનો બોજ ઉઠાવવો જોઈએ તેના બદલે આજે મારા બાપુજી આ ઉંમરે બીજાનો બોજ વેઠી રહ્યા હતા, તે પણ રોશનીના કારણે. તેના વિશે વિચારતા વિચારતા તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ અને ના જાણે ક્યારે ઊંઘ આવી ગઈ તેને ખબર જ ના પડી. તે આખી રાત હોલમાં સોફા પર સૂતો રહ્યો. સુનિલજી સવારે તેમના રૂમમાંથી બહાર આવ્યા અને તેમના પુત્રને હોલમાં સૂતો જોઈને તેના માથા પર આશીર્વાદનો હાથ મૂક્યો અને દરવાજો ખોલીને શહેર તરફ જવા લાગ્યા કે ત્યારે જ તેમણે જોયું કે તેમની વહુ રોશની દરવાજા પર બેસીને રડી રહી હતી. કદાચ તે આખી રાત દરવાજા પર જ બેઠી હતી. સુનિલજીને જોતા જ રોશનીએ તેમના પગમાં પડીને આજીજી કરીને કહ્યું, બાપુજી મને માફ કરી દો કે મેં મારા પિતા સમાન સસરાનું આટલું મોટું અપમાન કર્યું. ભગવાન તો મને નરકમાં પણ જગ્યા નહીં આપે. તમે તો જાણો છો કે મારા ભાઈ ભાભી વિદેશ ગયા છે, મમ્મી અને પપ્પા ઘણા સમય પહેલા મારો સાથ છોડી ગયા છે, તો હું ક્યાં જઈશ? સુનિલજીને તેમની વહુ પર દયા આવી અને તેમણે તેને માફ કરી દીધી અને તેને અંદર જવા માટે કહ્યું. પણ કરણે ગુસ્સામાં કહ્યું, ના બાપુજી, તમે આને માફ ના કરો, નહીં તો તે ફરીથી એ જ વર્તન કરશે, આ ક્યારેય નહીં સુધરે. આટલું કહીને કરણ રોશનીને ઘરની બહાર કાઢવા લાગ્યો તો સુનિલજીએ તેમના પુત્રના ગાલ ઉપર એક થપ્પડ મારી દીધી અને કહ્યું કે હજુ આ ઘરમાં હું મોટો છું, આ ઘરમાં નિર્ણય લેવાનો અધિકાર મારો છે, તું કોણ છે મારા નિર્ણયોમાં બોલનાર?
પિતાના એક થપ્પડથી કરણ ચૂપચાપ ઊભો રહી ગયો અને બોલ્યો, હા બાપુજી, પણ આને જે તમારી સાથે કર્યું તેના માટે તમે તેને કેવી રીતે માફ કરી શકો? સુનિલજી પણ રોશનીને માફ કરવા નહોતા માંગતા, પરંતુ તેઓ જીવતા જીવ તેમના પુત્રના ઘરને બરબાદ થતા પણ જોવા નહોતા માંગતા. તેથી દિલ ઉપર પથ્થર રાખીને પોતાની પુત્રવધૂને માફ કરી દીધી અને તમામ સહેલા અપમાન ભૂલી ગયા. રોશનીએ પણ કરણની માફી માંગી અને રડતા રડતા રૂમની અંદર જતી રહી. સુનિલજીએ પોતાના પુત્રને બેસાડીને ઘણું સમજાવ્યું, તો અંદર જઈને કરણે ખૂબ પ્રેમથી રોશનીનો હાથ પોતાના હાથમાં લીધો અને બોલ્યો, રોશની, તે સાંભળ્યું આપણા બાળકો આપણા ભવિષ્ય વિશે શું વિચારી રહ્યા છે? આજે તારા બાળકો આટલા નાના છે અને તેમની નાની એવી વાત તને કેટલી ખરાબ લાગી, અને તું એકવાર પણ બાપુજીને સન્માન આપવાની વાત તો છોડ, પ્રેમથી વાત પણ નથી કરતી. કલ્પના કર તેમને કેવું લાગતું હશે. તારી મા સાથે તું કલાકો સુધી વાત કરતી રહે છે, તો શું મારા બાપુજી માટે તારી પાસે બિલકુલ પણ સમય નથી? મારા બાપુજી પણ મને જીવથી વહાલા છે, જેમ કે તારી મા છે. સુનિલજીની સ્ટેશન પર જઈને એકલા બેસવાની વાત કરણે તેને જણાવવી યોગ્ય ના લાગી, કારણ કે તેની આંખોમાં શરમ જોઈ શકાતી હતી અને બધાને પોતાના ખરાબ વર્તન ઉપર પસ્તાવો હતો. તેથી કરણને આશા હતી કે હવે કદાચ તેના પિતા સાથે અજાણ્યા જેવું વર્તન નહીં કરવામાં આવે. રોશનીએ બંને બાળકોને જઈને સમજાવ્યું કે બાળકો, તમારા દાદાજી તમને લોકોને ખૂબ પ્રેમ કરે છે અને તમે જાણો છો કે દાદા દાદી નાના નાની પાસે કેટલી વાર્તાઓ અને કિસ્સા હોય છે, અને જે પ્રશ્નોના જવાબો તમને ચોપડીઓમાં નથી મળતા તેના જવાબો પણ તમારા દાદાજી પાસે હોય છે, અને અમુક પ્રશ્નો તો એક ચપટીમાં ઉકેલી નાખે છે. તેથી તમારે બંનેએ પણ તેમની પાસેથી શીખવું જોઈએ. થોડી વાર પછી જ્યારે સુનિલજી ઘરે પાછા આવ્યા તો બંને બાળકો તેમને વળગી ગયા અને બોલ્યા, દાદાજી ચાલો ને અમારી સાથે રમો, આજે અમારી રજા છે અને તે પછી રાત્રે તમે અમને વાર્તાઓ કહેજો. પપ્પા કહે છે કે તમારી પાસે વાર્તાઓનો ખજાનો છે. સોનીએ કહ્યું, હા દાદાજી, તમે ખૂબ સારા છો અને તમે અમને સારી સારી વાતો પણ શીખવાડી શકો છો, ચલો ને અમારી સાથે. બાળકોની વાત સાંભળીને સુનિલજીની આંખો ભરાઈ ગઈ અને તેઓ બાળકોને પ્રેમ કરવા લાગ્યા. પછી શું હતું, હવે તો દરરોજ વાર્તાઓનો દોર ચાલુ થઈ ગયો હતો અને બાળકોનું હોમવર્ક પૂર્ણ કરવામાં પણ સુનિલજી મદદ કરતા હતા.
રોશની સાંજ પડતા જ કંઈક ને કંઈક બનાવીને ચા સાથે સુનિલજીને આપતી, તો તે કહેતા, વહુ થોડી રાહ જો, કરણ આવતો હશે, પછી આપણે બધા મળીને એક સાથે ચા પીશું. તે દિવસ અને આજનો દિવસ ઘરનો પૂરો માહોલ બદલાઈ ગયો. હવે ઘરમાં કોઈ એકલતા નહોતું અનુભવતું, બધા એકદમ ખુશ હતા. એક દિવસ કરણે હસીને સુનિલજીને કહ્યું, બાપુજી તમે કંઈક ભૂલી રહ્યા છો. તો સુનિલજીએ કહ્યું, શું ભૂલી રહ્યો છું? કરણે કહ્યું, કેટલા દિવસ થઈ ગયા તમે કાકાના ઘરે નથી જતા, તે તમારી રાહ જોતા હશે. સુનિલજી થોડીવાર માટે ચૂપ થઈ ગયા અને પછી બોલ્યા, ના બેટા, કાકાને તેમના ઘરમાં રહેવા દે, મારું ઘર મારા માટે સ્વર્ગ છે, હવે મારે ક્યાંય નથી જવું. કરણ હસીને ચૂપ થઈ ગયો. મિત્રો, આ એક સુનિલજીની વાર્તા નથી, પરંતુ અડધાથી વધારે ઘરોમાં વૃદ્ધોની આ જ હાલત છે. એટલા માટે તમારા ઘરના વડીલો અને વૃદ્ધો સાથે પ્રેમથી વાત કરો અને સન્માન આપો. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલા તમને મળે. આ સાથે મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.